સીતારામ, રામ રામ બધાયની.
સીતારામ.
જો આ નેદવાનું હાલે માંડવો. પાણી કાઢવું આમાં. નેદવાનું હાલે.
મી નેદતા નેદતા ફોન પકડ્યો, પછી કી આપણે આવીએ ને કી આવીએ ને. મો દેખાય કે નથી દેખાતો? દેખાતા જી હે ને.
દેખાતા અહીં, હા.
ત્રણ ક્યારા હે બાકી, ચાર ક્યારા તો નેદે નાખ્યા. ને આર્યુમાં હે મોટું મોટું. ખાલી દાંતણીથી ઠોહાતું જવાનું હે ને કોક કોક મોટું મોટું હે ને એ ઉપાડતું જવાનું હે. આ ડીમમાં માંડવો વાવ્યો ને તે બી થોડોક વધ્યો તો એ પછી આ વાવે દીધા. હાત ક્યારા હે, ચાર તો નેદે નાખેલ હે, આ ત્રણ હે બાકી ખાલી.
ત્રણ ઓલે ફેર રેગા હતા.
હા.
પાણી કાઢ્યું ને એમાં.
હા, પાણી કાઢી દીધું એમાં ત્રણ રેગા, આ નેદવાના બાકી હતા પણ પછી માંડવો હુકાતો હતો.
એ પછી પાછો ટાઈમ આવે ગયો.
હા.
એવા નેદે પાણી કાઢી દઈએ.
તો આ ક્યારો નથી થતો ને, પૂરો થઈ ગયો. મેં આર્યું પુગાડે દીધી મારી ત્રણ ક્યારામાં 100 આર્યું હતી. એ ના આવે.
તો ફૂર્તીલી રહી.
<laughs> ના, ઈ નહીં, મારે આગમ છે ને ઓછું આવતું તો નેદ, નિગમ ની આરીમાં વધારે નેદ હે.
જ્યાં રાખતી ગઈ, ત્યાં તો પૂગે ગઈ.
ચાર ની.
આ રહ્યો છે.
ઈ હે કોક ઈ કોઈ.
તાર તો પૂગે ગઈ વેલી, તો હું નહીં પૂગી.
હું આખું લેતી ગઈ.
આખું કામ લેતી ગઈ? આ રહ્યું જો, આ ઉપાડ્યું તારી હાથમાં.
ઈ તમારી આર્યું હતી.
આ રહી, આ કીણી આરી?
તે કોક તારે જાય.
હા.
વાહ, ઈ વાહ હાટુ ચાલે કે અહીં ખુશી કાઢવા થાય ને. ને આ ટાઈગર છે ને, એમાં પાણી આલે ને, ખારીક મોરો જતા કેવું ફોનમાં મો માર્યું. એ તું સેટો તારે પણ. એમાં ધોરિયામાં પડે પડે ને આવે, એક તો એવો તપ હે ને, ને પાછો એવો તોડે તે તપતો એવા હાટુ જ નહીં ધોરિયામાં પડે.
ધોરિયામાં પડે તાય ઠંડી.
ઠંડો ઠંડો ઠંડી ટાઢો ટાઢો થઈ જાય ને.
થઈને પડે ધોરિયામાં, પાછો આ આવે.
હા.
એને પડ્યો ને જ રહેતો.
ના, પાછો આ આવે આપણા પાસે થોડે. વાહ, ખારકીમાં હાલે પાણી. ની ખારકીયું પીએ જાય એટલે પછી આમાં આવવા દે માંડવામાં ની. ઈ હાટુ જ્યાં નેદવાનું કામકાજ અટાણે ઝટ ઝટ કરીએ. હમી આ એક ક્યારો તો નેદાઈ ગયો ને તો બે જ ક્યારા હે.
ત્યાં પૂરો થઈ ગયો. આગળમાં છે વધારે આ હાથી ને તાલ્યું નથી અહીંની.
એ આડા હે ક્યારે તેમાં પછી ન હાલે.
હા, ખારકુનો પાછળથી મસ્તીનો સીન આવે. હા, એકદમ અહીં હિંબર નથી લાગતો ને, દુબઈ લાગે, દુબઈ.
દુબઈમાં માંડવો વાગ્યો.
હા, પણ આ કાં screen brightness has been reduce to excluding
એ તો એ recording થતું હોય ત્યારે બંધ થઈ જાય ફોન.
ઓયા.
રેકોર્ડિંગ વાહે ચાલુ રહીએ.
ઓહો.
હા, મારો હે સ્માર્ટફોન. તારા ફોનમાં ન થાય.
હા, તમારે મારા ફોનમાં આવું નથી થતું. મારો ફોન તો બિસાડો તપે જાય, બંધ થઈ જાય. વિડીયો ઉતારવાનો ના પાડી દી લે દિયો તો મણી એક ઠાવકો.
યુટ્યુબ વાળા થોડોક કંઈક હવે પગાર ચાલુ કરી દે તો લે દા, બીજું કામ તો નહીં.
અહીં તો મેળ ને આવે કે પૈસા ને છે.
આ તો હમણાં નથી મેળ આવે.
હા, અમારે હા, ખારીકુને થોડીક આવક ચાલુ થઈ જાય ને તો પછી મારે કંઈક ખારીકું આપણે સુમાહામાં પાખીએ ને.
હમણાં થોડીક ભીડ હે. સુમા હમ પાખીએ સુમા હા પેલા પેલા જરાક.
હા, મેં આવતો હોય તારે આપણી ઘરે ઘરે જઈને ઉપડાવતા હોય.
હા, એ જૂન જુલાઈમાં.
હમ.
હાવ જૂનમાં ન ચાલુ થાય, જૂનમાં ને જુલાઈમાં.
ચાલુ થાય. હા,
હમ.
આ બધું ઊભ્યું નાખવું હું આ ઘણી મારે, પણ પેલા હે ને મીંદડી વિયાણી ને એ આમાં કાખે આજે બધોય પડ્યો ના અમારો સામાન. જો બોલે બસલા બે દિનના જ છે જે બસલા. કચમીર ચા અમારે બધે ભંગાર પડ્યો ને, ભંગાર છે ને બીજી બધી બાસકાનજી બધે પડ્યા ને. આમાં મીંદડી વિયાણી. એક જ મિનિટ હો. બીજા ડેલો દે દે ને વાહે ભીહું પાછી ઘણી આવી છે આમાં ગીરે છે. આમાં કાંક વિયાણી ઓલી હેઠ જઈ રે મિન્યુ કામ કરત ચારે જઈ થાવે. હા, માં હું નથી બોલાવતી, બધા નાથી ખીખવે મારા હંભે. જઈ રહી બસલો આ એક એક એને મોં મેરા હે. મિંકી ખીખવતી હતી મને. ત્રણ એક જણી પૂંછડી મેરા પડી. જો એક પૂંછડી મેરા આમ પાયાની અંદર હતું, એક ધાવે ને એક મોં પાસે હે. ત્રણ ત્યાં પાકા હે જ.
મીનુ કામ કરે? જો બોલે, જો એ કરી મો મેરા જો. ત્રણ તો દેખાણા, એક બે ને ત્રણ. કેટલા હે મિનકી? ત્રણ હે. ત્રણ હે, એક તાવે, બે આગમ, બે દિન જ છે, 2-3 દિન. મિનકુ કામ કરે તું? હા છે ને ટાઢાર હે એની. હા ફૂલ ને તો આ ખૂણ કામાં ટાઢાર હે. પસવાડે જે ફિલ્ટરનું પાણી ના આવે ને તે પાણી આ જે નાખેલ હે ને એમાં પડે તે હાવ ટાઢું હે, એટલે આને ટાઢાર આવે. હા તો એટલો હાજર નથી આવતો. સારું એ તો બસ લાવના બિસાડામાં તડકાના તો કામ તપના તો હાવ ઓલા થઈ જાય. આંખ્યું હજુ ન હોય ખુલ્યું, મુંડિયું ડગ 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 થાય. હાલો આપણે આણું કરવા માંડીએ. પહેલાં પાણીની કુંડી ભરવી, પછી નાખવાનું. આ પાણ વરાવે.
ચા લઈ લો સેન્ડવિચ.
હા તમે ખાધું?
તમારા હાટુ. મેં ખાઈ લીધું. હા.
તમે કામ ખાધું?
મિસ 2-3 સેન્ડવિચ ખાધી.
હા હા
હા ને એક કાશી ખાધી.
ઓલી અસલની આવે ઈ.
હા
ખાવતું ગયો. ને જા બકાલું લઈ આવ્યા. બકાલું એ પૂરું થવા આવ્યું હતું. ટમેટા તો હજી હતા પણ અને કા ભીંડા નહોતા, થોડાક હતા. કોબી નહોતી, સંભારો કરવો હોય તો કોબી પૂરી થઈ ગઈ હતી. ને બીજું કામ કામ લઈ આવ્યા હું જોઈ.
મરચાઈ હે, રીંગણા, આદુ, હું જે ખોલે ને પછી દેખાડા. દિવસ તોડી તારથી ત્યાં ભેગા નાખી દઈએ ને એટલા મુશ્કેલો હોય. ઓય ઈતા નાખી દઈએ ભેગા તો આ ગવાર ને મરચાં અલગ અલગ કરવાના, ધોવા હોય ને એટલે એ તો કોથરી બસાવવા નાખી દઈએ, પણ આપણી પછી મુશ્કેલ છે પડે. ત્યાં કોબી, આમાં હે રીંગણા અને આદુ, આમાં હે ટમેટા ને આ હે કાસું કરીએ ને એમાં નાખવા કાકડી, કકડી, કાકડી. આ તો જરી ગયેલી છે, બધા ઉપર ઉપર લાગે સાઈડમાં, મજા આવે ખાવાની. બહુ તો સારી નથી એવી મને લાગતી, હાફ ફ્રેશ નથી લાગતી, જરાક ઓલી છે, ખવાઈ જાય. બપોરી કરીએ ને કોબી, ડુંગળી બધું નાખીએ, ટમેટું નાખીએ, ખાવાની મજા આવે. એમાં સેન્ડવિચ છે, દૂધનું થઈ ગયું, ખીચડી થઈ ગઈ, રોટલિયું, શાક ને આ મરચાં વઘાર્યા હતા, એ બધા પડ્યા ખાનામાં. ને પછી આપણે વ્યારા કરવા બેસી જાય.